નમસ્કાર, ખબર ગુજરાત સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું ભાવનગરથી. ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં થયેલી મારામારી અને પથ્થરમારાની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે. નીલમબાગ એ ડિવિઝન પોલીસે ઘટના સાથે સંકળાયેલા સાત શખ્સોને ઝડપી લીધા છે. પોલીસ તમામને ઘટના સ્થળે લઈ જઈ ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું હતું. નાસ્તાની લારી પર શરૂ થયેલ ઝઘડામાં અસામાજિક તત્વોએ હુમલો કરી ત્રણ લારીઓ ઊંધી કરી દેવાની ઘટના લાઈવ વિડીયોમાં પણ કેદ થઈ હતી. ભાવનગરના વડવા વિસ્તારમાં મારામારી અને પથ્થરમારાની ઘટના સામે આવી હતી. નીલમબાગ પોલીસે સાત શખ્સ ઝડપી લીધા છે. ઝઘડો નાસ્તાની લારી પર થયો હતો. ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન અને કાયદાનું ભાન લાઈવ વિડીયો સામે આવતા લોકોમાં હલચલ મચી ગઈ હતી.
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે વડવા પાદર દેવકી ચબુતરાની જે સામે જે છે ત્યાં ગઈ રાતે એક માથાકૂટ થયેલી, જેમાં હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી અમીર ખાન જે છે તેના ભાઈ અને ત્યાં જે છે ત્રણથી ચાર જે લારી જે છે તે રાખી અને રાતના વેપાર કરતા હોય છે. તો આ કામે જે આરોપીઓ જે છે એ રાતે ત્યાં દસ સાડા દસના અરસામાં આવ્યા ત્યારે જે છે આ જે મેન લારીવાળા પાસે નાસ્તો માગ્યો, પરંતુ ત્યારે તેની પાસે નાસ્તો હતો નહીં, તેનાથી તેઓએ ના પાડેલી, જેનું મનદુખ રાખી આ લોકો જે છે આરોપી સાહિલ, નદીમ, એઝાઝ, ઈજુ, સજુ અને અકીલ તેમજ બીજા જે છે કુલ દસ આરોપીઓ હાથમાં જે છે છરી તથા પાઇપ લઈ એકસમ થઈ અને આ વિસ્તારમાં જે છે ત્યાં આવે છે અને આ લોકોને ધાક ધમકી આપે છે. તેમજ જે છે તેની લારીઓ જે છે તેને ઊંધી વાળી દે છે અને તોડફોડ કરે છે અને આશરે દસ હજારની કિંમત જે છે તેના દસ હજાર રૂપિયા તે લઈ લે છે. એ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ કામે પોલીસ દ્વારા આ જે છે સાત આરોપીઓ તેને પોલીસે અટક કરી લીધેલા છે અને આજે તેઓને નામદાર કોર્ટમાં.